શ્રી કૃષ્ણ કહે છે કે સૌના હમદર્દ બનવાવાળા માણસને જ તેના દુઃખમાં કોઈ હમદર્દ નથી મળતું. એક દિવસ સોનાએ લોખંડને કહ્યું, આપણે બંને લોખંડની હથોડીથી ટીપાઈએ છીએ, પણ તું આટલી બૂમો કેમ પાડે છે? ત્યારે લોખંડે કહ્યું, જ્યારે પોતાનું જ કોઈ આપણને ઘા આપે છે ત્યારે દર્દ વધારે થાય છે. માણસથી ભૂલ થઈ જાય તો સુધરી શકે છે, પણ જો માણસ જ ખોટો થઈ જાય તો તે ક્યારેય નથી સુધરતો. સારા લોકોની ભગવાન પરીક્ષા લે છે, પરંતુ સાથ ક્યારેય નથી છોડતા. અને ખરાબ લોકોને ભગવાન ઘણું બધું આપે છે, પરંતુ સાથ ક્યારેય નથી આપતા. જે વ્યક્તિ થોડામાં જ ખુશ રહે છે, સૌથી વધુ ખુશી તેની પાસે જ હોય છે. જે દિવસે તમને ખબર પડી જશે કે તમારા વિચારો કેટલા શક્તિશાળી છે, એ દિવસ પછી તમે ક્યારેય નકારાત્મક વિચાર નહીં રાખો. જે વ્યક્તિને તમારી કદર નથી તેની સાથે ઊભા રહેવા કરતાં સારું છે કે તમે એકલા રહો. જો તમે તમારું રહસ્ય કોઈને કહેશો તો તમે તેના ગુલામ બની જશો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું કરે છે એ જ જે તું ઈચ્છે છે, પણ થાય છે એ જ જે હું ઈચ્છું છું. તું કર એ જ જે હું ઈચ્છું છું, પછી થશે એ જ જે તું ઈચ્છે છે. વિશ્વાસ રાખજે, તે બીજો દરવાજો ખોલ્યા વગર પહેલો દરવાજો બંધ નથી કરતો. ખુશીઓની શોધ તમારે જાતે જ કરવી પડશે, કેમ કે દુખી તો દુનિયામાં કોઈ પણ કરી જાય છે. કોઈની મીઠી વાતોનો અર્થ એ નથી હોતો કે તમે તેના માટે ખાસ છો. ક્યારેક કબૂતરને ખવડાવવા માટે નહીં, પણ પકડવા માટે જ દાણા નાખવામાં આવે છે. જે વીતી ગયું તે વીતી ગયું. જો આપણાથી કોઈ ખોટું કામ થઈ ગયું હોય તો માત્ર તેની ચિંતામાં જ ન અટવાવવું જોઈએ, પણ વર્તમાનને સુધારીને આપણા ભવિષ્યને સંવારવું જોઈએ. દુનિયાની કોઈ પણ વસ્તુ કેટલી પણ કિંમતી હોય, પણ ભગવાને તમને જે ઊંઘ, શાંતિ અને આનંદ અને એનાથી પણ વિશેષ જે જીવન આપ્યું છે તેનાથી વધારે કિંમતી કોઈ વસ્તુ નથી. સારો સમય એનો જ હોય છે જે કોઈનું ખરાબ નથી વિચારતા, અને આવા વ્યક્તિની મદદ સમસ્ત પ્રકૃતિ પણ કરે છે. અનુભવ કહે છે કે લોકોને એ વાતથી કોઈ મતલબ નથી કે તમે ખુશ છો કે નહીં. તેમને ફરક એ વાતથી પડે છે કે તમે તેમને ખુશ રાખો છો કે નહીં. માત્ર દેખાડા માટે સારા ન બનો, પરમાત્મા તમને બહારથી નહીં પણ અંદરથી જાણે છે. જો તમે ખૂબ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા હોવ તો ચાલતા રહો, રોકાશો નહીં. એક દિવસ ખરાબ સમય જરૂર પસાર થઈ જશે. એકવાર રાધાએ શ્રી કૃષ્ણને પૂછ્યું, માધવ, પ્રેમનો સાચો અર્થ શું હોય છે? શ્રી કૃષ્ણએ હસીને જવાબ આપ્યો, રાધે, જ્યાં અર્થ હોય છે ત્યાં પ્રેમ જ ક્યાં હોય છે? કોઈના ખરાબ સમય પર હસવાની ભૂલ ન કરતા. આ સમય છે, ચહેરો જરૂર યાદ રાખે છે. મુશ્કેલી એટલી પણ મોટી નથી હોતી જેટલી આપણે તેને વિચારીને મોટી બનાવી દઈએ છીએ. યાદ રાખો, પરમાત્માનો સાથ દરેક મુશ્કેલીને સરળ બનાવી દે છે. તમે નકારાત્મક લોકોને જેટલો ઓછો જવાબ આપશો, તમારું જીવન એટલું જ વધારે શાંતિપૂર્ણ રહેશે. ઘણા બધા મજાક માત્ર મજાક નથી હોતા, પણ ચતુરાઈથી કહેવાયેલા સત્ય પણ હોય છે. જ્યાં તમારી અહમિયત ન હોય ત્યાં જવાનું બંધ કરી દો, પછી ભલે તે કોઈનું ઘર હોય કે કોઈનું દિલ.
જ્યારે તમારા અંગત જીવનમાં કંઈક સારું થઈ રહ્યું હોય તો તેને બીજાને કહેવાની ભૂલ ક્યારેય ન કરતા. તમે ગમે તેટલા સારા માણસ કેમ ન હોવ તો પણ તમે કોઈને કોઈની વાર્તામાં તો ખરાબ હશો જ, કારણ કે લોકો હંમેશા પોતાના સ્વાર્થ મુજબ તમારા વિશે વિચારશે. તમારી સમસ્યાઓનું સમાધાન માત્ર તમારી પાસે હોય છે, બીજાની પાસે તો માત્ર સલાહ હોય છે. ભગવાન માત્ર ત્યાં નથી જ્યાં તમે પ્રાર્થના કરો છો, ભગવાન ત્યાં પણ છે જ્યાં તમે ગુનાહ કરો છો. સંબંધો ખરાબ થવાનું એક કારણ એ પણ છે કે લોકો તૂટવું પસંદ કરે છે, પણ નમવું નહીં. કોઈને સજા આપતા પહેલા થોડો સમય રોકાઈ જાઓ અને યાદ રાખો, જો તમે કોઈની એક ભૂલ માફ કરશો તો હું તમારી 100 ભૂલો માફ કરી દઈશ. વીતી ગયેલી કાલ જિંદગીને સમજવાનો એક સારો મોકો છે અને આવનારી દરેક ક્ષણ જિંદગી જીવવાનો બીજો મોકો છે. જે વીતી ગયું તેને પાછળ વળીને જોવામાં કોઈ સમજદારી નથી. કોણે શું કર્યું, કેમ કર્યું, આ બધું યાદ કરીને દુઃખી થવા કરતાં સારું છે કે આગળ જુઓ. તમારી પાસે આગળ જોવા માટે ઘણું બધું છે. જીવનમાં એક સાથી એટલો સારો અને સાચો હોવો જોઈએ કે જ્યારે આપણે ખોટા હોઈએ તો તે આપણી ભૂલ બતાવી શકે અને જ્યારે આપણે સાચા હોઈએ તો તે આપણી સાથે ઊભો રહી શકે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે, જે ભાગ્યમાં નથી તે આવીને પણ જતું રહેશે. એટલે બે હિસાબ ઈચ્છાઓ ન પાળો, જે મળ્યું છે તેને સાચવો. શોધવું હોય તો પોતાની પરવાહ કરવાવાળાને શોધો, કારણ કે આ દુનિયામાં તમારો ઉપયોગ કરવાવાળા તો તમને શોધી જ લેશે. જ્યારે એકલા હોવ તો વિચારોને નિયંત્રણમાં રાખો. જ્યારે મિત્રો સાથે હોવ તો પોતાની જીભ પર નિયંત્રણ રાખો. જ્યારે ગુસ્સામાં હોવ તો પોતાના નિર્ણયો પર નિયંત્રણ રાખો. જ્યારે તમે પોતાની જાત પર વિશ્વાસ કરવા લાગો છો ત્યારે જ જીવનમાં ચમત્કાર થવા લાગે છે. માણસ કર્મ કરવામાં તો પોતાની મનમાની કરી શકે છે, પણ ફળ ભોગવવામાં નહીં. આપણું તો એ હોય છે જેની સાથે વાતો ખુલીને કરી શકાય, નહીં કે સંભાળીને. મનુષ્ય અહંકાર અને ભૂલના કારણે મહત્વપૂર્ણ વસ્તુઓથી દૂર રહે છે. ભૂલો સત્ય નથી બતાવતી અને અહંકાર સત્યને જોવા નથી દેતો. જો જિંદગી તમારી સાથે રમી રહી છે તો તમે નક્કી જ એક શ્રેષ્ઠ ખેલાડી હશો. આપણે એ વાતને સારી રીતે સમજી લેવી જોઈએ કે જીવનમાં કોઈ પણ વસ્તુ હંમેશા એક સમાન નથી રહેતી. સમયની સાથે બધું જ બદલાય છે. કોઈ પણ પરિસ્થિતિમાં ધીરજ ન ગુમાવવી જોઈએ, કારણ કે જો આજે તમારી ઉપર દુઃખોનો પહાડ તૂટ્યો છે તો પણ આ સમય જતો રહેશે, અને જો આજે તમે કોઈ વસ્તુને લઈને ખૂબ ખુશ છો તો પણ આ સમય પસાર થઈ જશે. એમની પરવા ન કરો જેમનો વિશ્વાસ સમય સાથે બદલાઈ જાય. પરવા હંમેશા એમની કરો જેમનો વિશ્વાસ તમારા પર ત્યારે પણ કાયમ રહે જ્યારે તમારો સમય બદલાઈ જાય. સંબંધ ભલે ગમે તે હોય, મજબૂર નહીં મજબૂત હોવો જોઈએ.
શ્રી કૃષ્ણ કહે છે, દરેકની જિંદગીમાં સમસ્યાઓ છે, પણ માણસ પોતાની સમસ્યાઓને જ સૌથી વધારે અને સૌથી મોટી સમજે છે. કડવું છે પણ સત્ય છે, માણસનું વ્યક્તિત્વ ત્યારે જ નિખરીને આવે છે જ્યારે તે પોતાનાઓથી ઠોકર ખાય છે. જો કોઈ તમારી પાસે કંઈ માંગે તો તેને આપી દેજો, કારણ કે ભગવાને તમને આપવા વાળાઓમાં રાખ્યા છે, માંગવા વાળાઓમાં નહીં. જો જિંદગીમાં શાંતિ ઈચ્છતા હોવ તો લોકોની વાતોને દિલ પર લેવાનું છોડી દો, કારણ કે જિંદગી આગળ વધવાનું નામ છે, રોકાવવાનું નહીં. શ્રી કૃષ્ણ કહે છે, સમયના મારથી પસાર થઈ રહ્યા હોવ તો ગભરાશો નહીં, તમે નિખરી રહ્યા છો. કંઈક તો કમીનો જ અહેસાસ છે, બાકી ગંગા પર આટલી ભીડ ન હોત. પ્રેમ ક્યારેય પોતાની જરૂરિયાત પૂરી કરવા માટે નથી હોતો. પ્રેમ હંમેશા એકબીજાના સુખ દુઃખમાં સાથ અને ભાવનાઓને સમજવા માટે હોય છે. જો તમારો કોઈ શત્રુ નથી તો એનો અર્થ એ છે કે તમે એ જગ્યા પર પણ ચૂપ રહ્યા હતા જ્યાં બોલવું ખૂબ જરૂરી હતું. જીવનમાં આગળ વધવું હોય તો બહેરા થઈ જાઓ, કારણ કે મોટાભાગના લોકોની વાતો મનોબળ તોડવાવાળી હોય છે. બોલતા પહેલા વિચારી લો, કારણ કે બોલ્યા પછી પસ્તાવો નથી કરાતો. આગળ વધવાવાળો વ્યક્તિ ક્યારેય કોઈને નુકસાન નથી પહોંચાડતો અને બીજાને નુકસાન પહોંચાડવાવાળો વ્યક્તિ ક્યારેય આગળ નથી વધી શકતો. ઈશ્વરના પ્રેમમાં જે રડવાનો આનંદ છે તે સંસારની માયામાં હસવામાં પણ નથી. દરિયો બનીને કોઈને ડૂબાડવા કરતાં સારું છે કે જરિયો બનીને કોઈને બચાવવામાં આવે. લોકો તમને જરા અમથી વાત પર છોડી દે છે અને શ્રી કૃષ્ણ જરા અમથી પ્રાર્થનાથી તમારો હાથ પકડી લે છે. એમની વાતો પર જરા પણ ધ્યાન ન આપો જે તમારી પીઠ પાછળ તમારી નિંદા કરે છે. એનો સીધો અર્થ એ છે કે તમે એમનાથી બે ડગલા આગળ છો. ઉપવાસ હંમેશા અન્નનો જ કેમ? લોભ, લાલચ, નિંદા, કામ, ક્રોધ અને ગંદા વિચારોનો પણ કરવો જોઈએ. સ્વાર્થ તો મનુષ્યના સ્વભાવમાં સામેલ છે. વરસાદ રોકાઈ ગયા પછી છત્રી પણ તેને બોજ લાગવા માંડે છે. ભરોસામાં સાવધાની જરૂરી છે, કારણ કે ક્યારેક પોતાના જ દાંત જીભને કાપી લે છે. અર્જુને 10 લાખ સૈનિકોનો ત્યાગ કરીને શ્રી કૃષ્ણને પસંદ કર્યા. આ વિશ્વાસનું ઉત્તમ ઉદાહરણ છે. સાચવીને રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલી વાત ક્યારેય પણ કામ આવી શકે છે. જે લોકો તમારા જજ્બાતોની કદર નથી કરતા તેમને અલવિદા કહેવામાં કોઈ બુરાઈ નથી. જીવનમાં ત્યાગ વગર કંઈ પણ મેળવવું સરળ નથી. બુદ્ધિ તો બધા પાસે હોય છે, પરંતુ ચાલાકી કરવી કે ઈમાનદારી એ સંસ્કારો પર નિર્ભર કરે છે. લડવાની તાકાત બધા પાસે હોય છે, પણ કોઈને જીત પસંદ આવે છે તો કોઈને સંબંધ. જિંદગીને ક્યારેક તો ખુલ્લી છોડી દો, કારણ કે બહુ સાચવીને રાખેલી વસ્તુ સમય પર નથી મળતી. બે અક્ષરનું હોય છે લક, અઢી અક્ષરનું હોય છે વક્ત અને ત્રણ અક્ષરનું હોય છે નસીબ અને 3.5 અક્ષરની હોય છે કિસ્મત.
પણ આ ચારે અક્ષર મહેનતની સામે નાના પડી જાય છે. જેમણે સમય પર સાથ આપ્યો એ સંબંધોની કદર સમયથી પણ વધારે કરવી જોઈએ. હૃદયથી જે આપી શકાય છે તે હાથોથી નહીં, અને મૌનથી જે કહી શકાય છે તે શબ્દોથી નહીં. જેણે પોતાના મનને કાબૂ કરી લીધું તેની આ સફળતાને ભગવાન પણ નથી રોકી શકતા. દરેક નજીકના માણસને તમારા રહસ્ય ન કહો, કારણ કે જે તમારી સાથે છે કાલે તમારી વિરુદ્ધ પણ હોઈ શકે છે. શંકાનો કોઈ ઈલાજ નથી અને ચરિત્રનું કોઈ પ્રમાણ નથી હોતું. મૌનથી સારી કોઈ સાધના નથી અને સૌથી તીક્ષ્ણ કોઈ બાણ નથી. ઘમંડથી પણ કેટલાક સંબંધો ઘણીવાર પૂરા થઈ જાય છે. દરેક વખતે વાંક ભૂલોનો નથી હોતો. બસ તું ખુદથી ન હારતો, બાકી બધું શ્રી કૃષ્ણ જોઈ લેશે. સાચવીને રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલી વાત ક્યારેય પણ કામ આવી શકે છે. જીવન જીવવા માટે મૌન આવશ્યક છે, પરંતુ જ્યારે વાત મર્યાદાની આવે ત્યારે શસ્ત્ર ઉઠાવવું અનિવાર્ય થઈ જાય છે. જિંદગીનું કામ છે ઠોકર મારવી, વિખેરાવવું કે ન વિખેરાવવું એ તો તમારા પર નિર્ભર કરે છે. લોકો જ્યારે પૂછે છે તમે શું કામ કરો છો, તો હકીકતમાં તેઓ હિસાબ લગાવે છે કે તમને કેટલી ઇજ્જત આપવાની છે. જિંદગી ભગવાનની આપેલી એક ભેટ છે, તેને આમ જ બરબાદ ન કરો. જીવનમાં આપણને ક્યારેક ખુશી મળે છે તો ક્યારેક દુઃખોનો સામનો કરવો પડે છે. જીવન જ એકમાત્ર એવો શિક્ષક છે જે પરીક્ષા પહેલા લે છે અને તેનું શિક્ષણ પછી આપે છે. તમારું સન્માન એ શબ્દોમાં નથી જે તમારી હાજરીમાં કહેવાયા હોય, પણ એ શબ્દોમાં છે જે તમારી ગેરહાજરીમાં કહેવાયા હોય. નમવાથી જો તમારા સંબંધો સુધરી જતા હોય તો નમી જાઓ, પણ વારંવાર તમારે જ નમવું પડે તો રોકાઈ જાઓ. જિંદગીના સૌથી કડવા પાઠ ઘણીવાર મીઠું બોલવાવાળા પાસેથી જ શીખવા મળે છે. જે વ્યક્તિ પોતાના મનને કાબૂમાં કરી શકે છે તે જિંદગીમાં કંઈ પણ કરી શકે છે. માણસની સારપ પર બધા ચૂપ રહે છે, પણ ચર્ચા જો તેની બુરાઈ પર હોય તો મૂંગા પણ બોલી ઉઠે છે. શ્રી કૃષ્ણ કહે છે, તારી વીતી ગયેલી કાલને તો હું ઠીક નથી કરી શકતો, પણ તું વર્તમાનમાં જો સારા કર્મ કરીશ તો હું તારી આવનારી કાલને જરૂર સુધારી દઈશ. જિંદગી એકવાર મળે છે એ બિલકુલ ખોટું છે. માત્ર મોત એકવાર મળે છે, જિંદગી તો દરરોજ મળે છે. કોઈ પણ માણસ એમ જ પોતાની જાતને નથી બદલતો. જિંદગીમાં અમુક એવા બનાવો બને છે જે માણસને બદલાવવા પર મજબૂર કરી દે છે. કંઈ ન મળ્યું તો ઓછામાં ઓછો અનુભવ તો મળશે. તમે દુઃખના રસ્તા પર તો ચાલી જુઓ. ક્યારેક પીઠ પાછળ તમારી વાત થાય તો ગભરાશો નહીં, કારણ કે વાત એમની જ થાય છે જેમનામાં કોઈ વાત હોય છે. તમે કોણ છો એનાથી કોઈને કોઈ ફરક નથી પડતો, પણ તમારી અંદર શું ગુણ છે એનાથી બહુ ફરક પડે છે. અમુક લોકો પોતાની અકડના લીધે કિંમતી સંબંધ ગુમાવી દે છે. ઘણીવાર જિંદગીમાં આપણે કોઈ પર એટલો ભરોસો કરી લઈએ છીએ કે જ્યારે તે આપણને છોડીને જાય છે તો વિશ્વાસ નથી આવતો. મોહબ્બત કેટલી પણ સાચી કરી લો, લોકોને સાચી મોહબ્બત નહીં, સારા ચહેરાવાળા લોકો પસંદ આવે છે. જીવી લો દરેક ક્ષણ વીતી ગયા પહેલા, કારણ કે પાછી યાદો આવે છે, સમય નહીં. અમુક યાદો જીવવા નથી દેતી અને અમુક જવાબદારી મરવા નથી દેતી.
ક્યારેક ક્યારેક કંઈક સારું મેળવવા માટે સૌથી ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જેનામાં મનુષ્યના હૃદયમાં સાચી માનવતા હોય તેની વિચારસરણી હંમેશા એ જ હશે કે મને મળેલું દુઃખ કોઈને ન મળે અને મને મળેલું સુખ બધાને મળે. જિંદગીમાં મહત્વ તેને જ આપો જે તમારી કિંમત સમજતો હોય. લોકો તમારી કદર ત્યારે જ કરશે જ્યારે તમે તેમને એમની જ જેમ અવગણતા શીખી જશો. આ સત્ય છે કે સસ્તી વસ્તુઓ અને ઘટિયા લોકો શરૂઆતમાં હંમેશા સારા લાગે છે. માણસનું બસ મન હોવું જોઈએ, રસ્તો તો અંધારામાં પણ દેખાઈ જાય છે. બીજાના દુઃખ વિશે જાણીને ક્યારેય ખુશ ન થાઓ, કારણ કે તમે નથી જાણતા તમારી સાથે આવનારા સમયમાં શું થશે. વહેમમાં પણ ઘણીવાર પૂરા થઈ જાય છે અમુક સંબંધો, દરેક વખતે વાંક ભૂલોનો નથી હોતો. ક્રોધમાં પણ સત્યની પસંદગી એવી હોવી જોઈએ કે કાલે જ્યારે ગુસ્સો ઉતરે તો પોતાની નજરોમાં શરમાવું ન પડે. જો તમે સાચા હોવ તો ગુસ્સે થવાની તમારે કોઈ જરૂર નથી, પણ તમે ખોટા હોવ તો તમને ગુસ્સે થવાનો કોઈ હક નથી. દુઃખ તો ત્યારે થાય છે જ્યારે આપણને એ અહેસાસ થાય છે કે જેમને આપણે આપણું સર્વસ્વ સમજીએ છીએ તેમની નજરોમાં આપણું કોઈ મહત્વ નહોતું. જિંદગીની સફરમાં ઘણીવાર એવું થાય છે, મુશ્કેલ નિર્ણય જ સૌથી શ્રેષ્ઠ હોય છે. વિશ્વાસ અને ભરોસાની વાત તો બધા કરે છે, પણ જેનો તૂટે છે તેને જ ખબર હોય છે કે વિશ્વાસ કોને કહેવાય. જો તમે એ માણસને શોધી રહ્યા હોવ જે તમારી જિંદગી બદલી શકે છે, તો એકવાર અરીસામાં જોઈ લો. બહુ મુશ્કેલ નથી જિંદગીની સચ્ચાઈને સમજવી. જે ત્રાજવામાં બીજાને તોલો છો તેના પર પોતે બેસીને જોજો. ચાલો ત્યાં જ્યાં જરૂર હોય, અજવાળામાં તો દીવાની પણ કોઈ કિંમત નથી હોતી. કોઈને હરાવી દેવું ખૂબ સરળ છે, પરંતુ કોઈને જીતવું ખૂબ મુશ્કેલ. જવાબદારીઓ માણસને સમય કરતા પહેલા મોટો બનાવી દે છે. સમય એ છે જેને આપણે સૌથી વધારે ઈચ્છીએ છીએ, પણ આનો આપણે સૌથી વધારે ખોટી રીતે ઉપયોગ પણ કરીએ છીએ. પાનખરમાં માત્ર પાંદડા ખરે છે, નજરોથી પડવાની કોઈ ઋતુ નથી હોતી. જ્યારે કોઈને કોઈનાથી સંબંધ પૂરો કરવો હોય છે તો સૌથી પહેલા તે પોતાની જીભની મીઠાશ ખતમ કરી દે છે. આંખોમાં ઊંઘ બહુ છે, પણ સૂવું નથી. આ જ સમય છે કંઈક કરવાનો, આને ગુમાવવો નથી. જે પ્રાપ્ત છે એ જ પર્યાપ્ત છે. આ બે શબ્દોમાં સુખ બે હિસાબ છે. તોફાન પણ જરૂરી છે જિંદગીમાં આવવા, ત્યારે જઈને ખબર પડે છે કે કોણ કોણ હાથ છોડાવીને ભાગે છે અને કોણ હાથ પકડીને. જેને પોતાની ભૂલ નથી દેખાતી એ માણસથી દૂરી બનાવી લેવી જ સારી હોય છે. કોઈ પણ સંબંધ પોતાની મરજીથી નથી જોડાતો, કારણ કે તમારે ક્યારે ક્યાં કોને મળવું છે આ ઉપરવાળો નક્કી કરે છે. માન અને સન્માનની લડાઈમાં ક્યારેક એકલા રહેવું હોય તો રહી લેજો, પણ કોઈની સામે પોતાને તૂટવા ન દેતા, કારણ કે જ્યારે પોતાનું સન્માન કરશો ત્યારે જ બીજાઓથી સન્માન મેળવશો. દિલ સાફ અને મકસદ સાચો હોય તો વિશ્વાસ રાખો, કોઈને કોઈ રૂપમાં ઈશ્વર તમારી મદદ કરે છે. ક્યારેય નિરાશ ન થતા, જિંદગી અચાનક સારો વળાંક લઈ શકે છે.
ક્યારેય પણ કોઈ પર આંખ બંધ કરીને ભરોસો ન કરો, કારણ કે દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. દુઆ ક્યારેય સાથ નથી છોડતી, પણ બદદુઆ ક્યારેય પીછો નથી છોડતી. પૂરું તો બધું ધીરે ધીરે થાય છે, બસ ખબર અચાનક પડે છે. મૌન રહેવું એક સાધના છે અને સમજી વિચારીને બોલવું એક કળા. જે વ્યક્તિ સ્પષ્ટ, સાફ અને સીધી વાત બોલે છે તેની વાણી તીવ્ર અને કઠોર હોય છે, પણ આવો વ્યક્તિ ક્યારેય કોઈને દગો નથી આપતો. જે લોકો તમને સાચો પ્રેમ કરે છે ને, તે તમને ગુસ્સામાં ખોટું બોલી શકે છે, પણ ક્યારેય તમારું ખરાબ નથી કરી શકતા. એમની નારાજગીમાં તમારા માટે ફિકર હોય છે. કોઈનો વિશ્વાસ જીતવો સરળ છે, તેને તોડવો એનાથી પણ વધારે સરળ છે. એક પળ એક દિવસને બદલી શકે છે, એક દિવસ એક જીવનને બદલી શકે છે અને એક જીવન આખી દુનિયાને બદલી શકે છે. સારા કર્મ કરવા છતાં પણ લોકો માત્ર તમારી બુરાઈઓ જ યાદ રાખશે. એટલા માટે લોકો શું કહે છે આના પર ધ્યાન ન આપો, પોતાના કાર્ય કરતા રહો. આ સંસારનો સૌથી મજબૂત માણસ એ જ છે જેનું હૃદય તૂટ્યું, સપના પણ તૂટ્યા, પોતાના પણ રિસાયા, તો પણ કહે હું ઠીક છું. ઊંચાઈ પર પહોંચવા માટે પહેલા જમીન પર દોડવું પડે છે. વિશ્વાસ નથી તો વિમાનને જ જોઈ લો. સફળતા માત્ર મહેનતની દીવાની હોય છે. સફળતા ક્યારેય કોઈનો ચહેરો જોઈને કદમ નથી ચૂમતી. જિંદગીમાં ક્યારેય પોતાના કોઈ હુનર પર ઘમંડ ન કરતા, કારણ કે પથ્થર જ્યારે પાણીમાં પડે છે તો પોતાના જ વજનથી ડૂબી જાય છે. એક ક્ષણને ખરાબ ન કહો જે તમને ઠોકર પહોંચાડે છે, પણ એ ક્ષણની કદર કરો, કારણ કે તે તમને જીવવાનો અંદાજ શીખવાડે છે. સાચો સંબંધ એક સારા પુસ્તક જેવો હોય છે, ગમે તેટલો જૂનો થઈ જાય તો પણ શબ્દો નથી બદલાતા. સુકૂન ત્યાં છે જ્યાં મન મળે. જિંદગી મારી છે, નિર્ણય પણ મારો હશે. આજે ભલે અંધારું છે, કાલે જરૂર સવાર થશે. સાચો સાથ આપવાવાળાની બસ એક જ નિશાની છે, તેઓ ઉલ્લેખ નથી કરતા પણ હંમેશા ચિંતા કર્યા કરે છે. લોકોને બદલાતા જોઈને તમે તમારું દિલ નાનું ન કરો. તેઓ બદલાઈ જાય તો તેમને પોતાની જિંદગીથી દૂર કરી દો. દિલમાં વાગી જાય છે ઘણીવાર પોતાનાઓની જ વાતો. પારકાઓમાં એટલો દમ ક્યાં છે કે આંખોમાં આંસુ લાવે. ભલે ગમે તેટલી પીડા તમે ભોગવી રહ્યા હોવ, તમારા જ નિર્ણયનું ફળ છે અને જે દિવસે તમે નિર્ણય બદલશો એ જ દિવસે જીવન બદલાઈ જશે. અભિમાન ન હોવું જોઈએ કે મને કોઈની જરૂર નહીં પડે, અને એ વહેમ પણ ન હોવો જોઈએ કે બધાને મારી જરૂર પડશે. જિંદગીમાં સફળતા ત્યારે મળે છે જ્યારે તમારા સપના તમારા બહાનાથી મોટા થઈ જાય છે. કોઈના માટે ગમે તેટલું કરી લો, સમય આવવા પર તે જરૂર બોલી દેશે કે તે મારા માટે શું કર્યું છે. છોડી જવાના લાખ કારણો હોવા છતાં પણ રોકાઈ જવાનું એક કારણ શોધી લેવું એ જ પ્રેમ છે. મારું દર્દ કોઈના હસવાનું કારણ હોઈ શકે છે, પણ મારું હાસ્ય ક્યારેય કોઈના દર્દનું કારણ ન હોવું જોઈએ. તમે હંમેશા કહો, મારી સાથે બધું જ ખૂબ સારું થશે. જો ખરાબ થવાનું પણ હશે તો પણ સારું થઈ જશે. આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તોફાનોને વાળી શકે છે, સંઘર્ષો સામે લડી શકે છે અને પાણીમાં પોતાનો રસ્તો શોધી શકે છે. સમયની પાસે એટલો પણ સમય નથી કે તે તમને બીજી વાર સમય આપી શકે.
દુઃખી થવું સમયની બરબાદી છે, હસવાનું કારણ શોધો. તમારા પૂરા વિચાર પોતાના વિશે બીજા પાસેથી લીધેલું એક ઉધાર છે. આ એ લોકો પાસેથી ઉધાર લીધું છે જેમને પોતાના વિશે ખુદ ખબર નથી. વાણી જ માણસનું ઘરેણું છે, શકલ સુરત તો ઉંમર અને હાલાતની સાથે બદલાઈ જાય છે. એટલા માટે પોતાની વાણીને સુંદર રાખો. તમે ઈચ્છીને પણ પોતાના પ્રત્યે લોકોની ધારણા નથી બદલી શકતા, એટલે શાંતિથી પોતાની જિંદગી જીવો અને ખુશ રહો. કદાચ એટલે જ હું પાછળ છું, કારણ કે મને હોશિયારી નથી આવડતી. ભલે લોકો ન સમજે મારી વફાદારી, પણ મને ગદ્દારી નથી આવડતી. જ્યારે તમે કોશિશ કરો છો તો તમે નથી જાણતા કે શું થઈ શકે છે, પણ જો તમે કોશિશ નહીં કરો તો કંઈ જ નહીં થાય. લગન વ્યક્તિ પાસે એ કરાવી લે છે જે બહાના નથી કરાવી શકતા. સાહસ વ્યક્તિ પાસે એ કરાવે છે જે બહાના નથી કરાવી શકતા. કિંતુ અનુભવ વ્યક્તિ પાસે એ જ કરાવે છે જે વાસ્તવમાં તેણે કરવું જોઈએ. મિત્રો, આ વિડીયોમાં બસ એટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોથી ઘણું બધું જાણવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ન ભૂલતા. અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો મેળવવા માટે તમારી પોતાની ચેનલ Om Voice Gujaratiને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી જરૂર વગાડી દેજો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. પોતાનું ધ્યાન રાખજો. જય શ્રી રાધે કૃષ્ણ.